અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
હાગુ હે ને, છોકરો હારો હો બાપડો, એકદમ સીધો સાદો હ, દારૂ બારૂનું કોઈ વ્યસન નહીં એમને.
હા, છોકરો સારો હોય તો શું આપણે આપણે છોડીનું જોવાનું, બરોબર?
હા, અને ઘર બાર હારું, બધું સારી રીતે, એમના મા બાપે હારા.
છોકરો સારો હોય તો બરાબર છે. કાલ દારૂ નીકળે એમ નહીં, કાલ દારૂ એ બાળો નીકળે, કાલ ઉઠીને આપણે છોડીને હેરાન કરે એ ખોટું પડે ને ભાઈ.
ના ના ના, એવું કશું નહીં. એ છોકરો એકદમ સીધો સાદો હોય એકદમ, અને આપણા આપણું જોવાણેલું હગું છે આ એરીએ આપણું
આ તો તમે મારે તો શું છે કે તમારી પર વિશ્વાસ રાખવાનો હોય, તમે મોરવાઈ છો, બરોબર? એટલે છોકરું આપણે સારું જોઈએ, બીજું કોઈ નહીં.
એકદમ શુદ્ધ, એકદમ છોકરો સીધો સાદો.
આપણે તમારે
તમે ત્યાં જવાબદારી આપણી છે એની.
એ વાત સાચી છે, જો આપણે મોરવાઈ પર વિશ્વાસ રાખીને ભાઈ કરવાનું છે, બરોબર?
હા,
તમે કહેશો એ બરાબર છે, પણ હું દારૂડી બારૂડી ના હોવું જોઈએ, બીજું કોઈ કજિયાળું હોય, બરોબર છે?
ના ના, એને ધોળા ધોળાદારની વ્યસન નહીં એકદમ.
હા, એ વાત સાચી. એટલે મને તો વિશ્વાસ છે કે તમે ખોટું કરાવો નહીં, બરોબર છે?
હા,
હા, આપણે જોવા જઈએ, બરોબર?
ચલો, હું તમને બતાવું છું છોકરું, એ બતાવું, ઘરે બહાર બતાવું બધું.
જોઈએ પછી બધું વાત. હા, છોકરું કશો વાંધો નહીં, છોકરું બતાવો.
એ મહેમાન ચીમકા ઉપડ્યા?
હા, બોલો બોલો. હા, પેલા અમૃતભાઈ ઘેર જવું છે.
અમૃતભાઈ ઘરે જવું એમ?
હા, અમૃતભાઈ ઘેર હશી?
કેમ કોમથી જવું કે એમ ને એમ?
ના ના, કોમથી જવાનું છે.
કોમથી જઈએ.
હા,
અમૃતભાઈ તો ઘરે હશે. શું કહો, શાંતિ?
અહીં આવો, રોમ રોમ.
હા, બેહો હેડો.
હા, તો અમૃતભાઈ ઘેર જવું હતું, એક ભાળ હતી તો કીધું જતા આવીએ.
હા હા, બેહો. ચા બાનું તો કોઈ થાય એવું નહીં, જેમ કે દૂધ બૂધ નહીં.
હા, કશો વાંધો નહીં, પાણી પીવડાવો.
લો પાણી પીવો.
આપણે પાણી પીજો, દૂધ ચા જ સમજી લેવાની, બરોબર?
હા, પાણી પીવો. બેહો ઘડીક, વાતો બાતો કરો.
હમ બોલો, ચમનું જકો કેવું ચાલે છે?
બસ ચાલે જાય.
સારું ચાલે છે ને?
હવ.
બરાબર. હા હા, છોકરું જોવા આવ્યા હતા એક.
એવું એમ?
હા, ચમનું છે આમ તમને ખબર હોય, તમે રહેતા હોય એટલે હોય.
હમ હમ. કાનો છોકરો જોવા આયેલા?
આપલા ભાઈનું, અમૃતભાઈનું.
અમૃતભાઈનો.
હા,
એમનો છોકરો તો સારો વ્યવસ્થિત સીધો, એમ તો કોઈ એવો નહીં.
બરાબર. હા, તમે કહો એટલે અમારે જોવું પડે નહીં, સમજ્યા?
ના ના, એમ તો સીધો છોકરો છે.
હા, કોઈ પીતો બીતો નહીં ને?
ના ના, કોક દાડો પી જાય એવું કોઈ નહીં, એવું કોઈ નહીં.
કોક કોક જો મારો આ કોક દાડો પીવાની વાતો કરે છે, તમે ના પાડો છો યાર.
પણ ના ના, કોક દાડો ખાલી સિંગ ભજીયા અંગાત, સિંગ ભજીયા એમ ને એમ ખાતો નહીં.
પણ કોક દાડો, આ તો આ કોક દાડો પીએ, પણ કોક દિવસ માટે વધારે પીતો થઈ જાય.
ના ના, પીવો છોકરો પીતું જ નહીં.
આપણા બારલા ક્યાં ને મારે મોની જવાય.
એ તો બીજું છોકરું હશે અમૃતભાઈનું.
હું તો તમારા વિશ્વાસે લઈને આ ભાઈ તો એમ કહે છે, એની વાત નહીં ને?
એ તો અમૃતભાઈ બીજું છોકરું હશે, એ છોકરું ના હોય.
ના ના
હા, એમ પાછું જો આ મારો મોરભાઈને તમે ગમે તે વાત હોય ભાઈ, પાડોશી કે પાડોશી પહેલાં પાડોશી કે સાચું એમ.
ના, એ વાત હા સાચી વાત, એ ખરી વાત છે તમારી.
પણ આ તમે કીધું ને એવું હોય તો બીજાની વાત છે તો મને કોઈ ચિંતા નહીં, પણ બાકી આપણે જોઈ લઈએ છોકરું તો નાનો છે ને એને જોવા આવ્યા છો તમે.
હમ છોકરાને જોવા આયા, નાના છોકરાને જોવા એમ ને?
હા, નાનાને જોવાનું છે.
એ એ તો સીધો જલેબી જેવો હે, કોઈ વાંધો નહીં.
સીધો જલેબી જોવાય, બરાબર.
હમ એ વ્યસન તો કેવું ખબર હે, કોક દાડો સિંગ ભજીયા લાવે ને તો દારૂ પીવે, નક નહીં પીતો.
કોઈ વ્યસન એટલે એટલે સિંગ એટલે સિંગ ભજીયા વ્યસન તો ખરી.
સિંગ ભજીયા ખાતો નહીં, ધોણા દાળ જેવું એ નહીં વ્યસન.
હું સિંગ ભજીયા અંગે દારૂ તો પીવો છે એમને.
હમ કોક દિવસ જ પીવે ખાલી.
આ તો ભાઈ સોળીઓનું વિચારવાનું છે. આ તો હવે વાત આપણે કે દારૂ પીતા નહીં, એના છોકરા એમના સીધા છે.
હમ ના, એમ તો સીધો જ છે, કોઈ વાંધો આવે એવું નહીં.
પણ તમે એક બાજુ એમ કહો કે સિંગ ભજીયા અંગે દારૂ પીએ એટલે મારે શું સમજવું ભાઈ?
તો કોક દાડો ખાલી બે ત્રણ મહિને ખાલી આઘા પાછું કરી દે, બાકી નહીં.
પણ એ ના ચાલે ને ભાઈ. આ તો આ તો કેવું છે કે આ સિંગ ભજીયા કે કાલ ઘેર બાટલીઓ લઈને પોટલીઓ લઈને પીતો થઈ જાય
ના ના, કાયમ ના પીવે ને યાર, પોટલી નહીં પીતો.
તો પછી આ તમારો આબરૂની પથારી ફરી જાય ને ભાઈ. તમે મને તમારા વિશ્વાસ હું હગું કરું, અને કાલ તમે એમ કહો કે સિંગ ભજીયા અંગાત પીએ આ ચાલે ભાઈ,
ના ના, એ વાત. પોટલી તો એ ગતું લાવતો જ નહીં, એ તો ડાયરેક્ટ હોલ જ લાવે છે, પોટલી બોટલી નહીં.
પણ હોલ લાવે છે આજે, હોલ લાવે ભાઈ, હગું કરવાનું આ વિચાર કરીને કરવાનું છે ભાઈ. આ તો કે આ હોલ લાવે છે ને પોટલી લાવે છે ને મારે શું સમજવું ભાઈ?
પણ પોટલી તો લાવતો જ નહીં, તો કોકદાર હોલે તો છોકરો ચાખી જાય તો હવે એવું કશું
પોટલી નહીં લાવતો. કોક ભવિષ્ય વાર તહેવાર હોય
મારી
ના હોય.
ને
વાતો પણ આજ આજ હું તો કહું પોટલીની વાત કરે, કાલ હોલ લાવશે, કાલ ભાઈ અમારે છોડીઓ હાલવાની છે, એના પાછા કાલ ઘેર ઉઠીને વાળા થાય એનું શું કરવાનું અમારે ભાઈ?
ના થાય યાર, એમ થોડા થાય.
એની જવાબદારી કોણ લેશે?
પણ તમે છોકરું તો જોવો પેલા, છોકરું ચેવું છે, આપણે લાગીએ
એ વાત સાચી છે, પણ મારું શું કહેવું છે, પેલા આ તો પેલા છોકરું તો
એમ તો છે ને તમારી યાર
તાણ.
જોઈએ, છોકરું જોઈએ.
મોરવી હંગાત છે તો ખરી.
આપણે અમૃતભાઈ ઘેર જઈશું, છોકરું બોકરું જોઈએ, અમને અનુકૂળ આવશે ને.
હા
હા, એ તો એ જ હોય ને, અનુકૂળ વગર તો કોઈ કરવા જ નહીં.
હા, અમને અનુકૂળ આવે ત્યારે અમે કરશું એને તાણ પછી, સમજ્યા?
સાચી વાત.
તો આપણે અમૃતભાઈ ઘેર જવા રાખીએ અને છોકરું જોઈએ, તમે કહો એ બધું કુવામાં નાખો, બાકી રૂબરૂ છોકરું તો જોઈ લઈએ
હમ.
હા
પહેલાં.
હા, જોઈ લો, કોઈ વાંધો નહીં, એ તો બરાબર.
હા, પછી બધું વિચારીએ આગળ, પછી બાટલી ને ફાટલી બધું જે હશે એ તો આવી જશે અંદર.
ચાલે. એમ તો તમારે મોરવી છે તો ખરી હંગાત, પછી શું ચિંતા યાર.
અરે મોરવી છે ને, એટલે મોરવી કરે તમે કહો બરાબર છે, સમજ્યા?
તાણે પછી. એમ તો સીધો જ છે, કોઈ ટેન્શન જેવું નહીં.
કશો વાંધો નહીં, આપણે તો જઈશું, બીજું શું તારે. હેડો તને તો જોવા જઈએ, હેડો હેડો અમૃતભાઈ ઘેર.
હું એ આવું?
હા, તમારા ઘેર છોકરું જોઈ લઈએ.
હા, તમે જતા હો, હું એડા વેડા હમા કરતા રાખું.
હા, અમે જતા આવીએ ઘેર, છોકરું જોયા પછી વાત.
જતા હો જો. તીર તો પાર્યું માર્યું છે, પણ અંધારામાં સાચું પડે તો સારું કહેવાય. નોમ ઠીક વાત છે.
આ તો શું આપણે બીજા જઈએ બરોબર, તમે કીધું એટલે મારે જો તમારો વિશ્વાસ રાખવો પડે બરાબર.
હા,
હા, બીજી વાર જઈએ છીએ, જો કદાચ હવે હારાવટ થઈ જાય તો આપણે તો છોકરું તો આપણને જો ગમે છે, બરોબર છે બરાબર.
ના ના, ઘર બાર સારું, છોકરું સારું તાણ.
આ તો શું આડોશી પાસે કે ના આપણે થોડું રાખવું પડે, પણ બાકી બીજા બે જણને પૂછ્યું ને તો એ છોકરાને જોવું પડે એમ નહીં, સમજ્યા?
પણ કોણ તો હજાર ભર આપણે આપણે વાપરવાનું આપણે આપણે પાછું.
એ વાત સાચી છે, પણ આપણે તો ફરી જઈએ ને હવે જઈએ બરાબર જોઈ લઈએ ભાઈ મહેમાન શું કહે છે, બરોબર આપણે જોઈ લઈએ બરોબર.
હા હા હા, એ આવો.
એ આવો.
આવો રમો,
આપણે જે પેલા હગાની વાત કરી હતી ને, એ મહેમાન ફેરથી લાવ્યો.
હા હા હા, બેહો બેહો બેહો.
બેહો બેહો,
શું હે કોણ, શું ચાલે?
બસ ચાલે જાય છે.
એ એકદમ શાંતિ છે.
તો વેવાઈ પાછા ભાઈ મોરભાઈ આવ્યા છે.
એમના એ બી આવી ગયું છોકરું.
ખબર નહીં કે છોકરો એકદમ આપણો સીધો હોય.
હા
મેં બીજા બે ત્રણ જણા જોડે વાત તો આપી છે કે આ તો કે આડોશી પાડોશી ભાઈ જુઓ છે અત્યારે આવું પીન મારવા આવો કોઈ સારું કરવાનું આવતું નહીં, બરોબર છે
વાત સાચી,
હા
બરાબર. એટલે અમને બે ત્રણ જણા બીજા જોડે પૂછાવા કે છોકરાને જોવું પડે એવું નહીં, પીતો નહીં, એ તો કે અત્યારે વસ્તી કેવી છે કે ભોગો મારવાવાળી વસ્તી હોય, બરાબર.
વાત સાચી છે.
એટલે અમને તો છોકરું ગમે છે, બરાબર.
હા,
તો પછી આપણે આગળ વિચારીએ,
હા,
એ તો હું બોલાવો, બેહો.
બરોબર છે. બાકી જવાબદારી અમારે મોરવાઈએ લીધી છે, એટલે મારે કોઈ જોવા જેવું છે નહીં,
ના ના, એ તો તમે તાર કોઈ ઓખો બંધ કરીને તમે તાર કરો, કોઈ જવાબ કોઈ વધો આવે ને તો અમે બેઠા છીએ.
બરોબર છે
મરવાઈ બેઠા, અમે ઘરના બધા.
બરોબર. તો આપણે કોઈ ચિંતા જેવું નહીં.
એ છોકરાઓ, લે લોટો બદલાવજે, મહેમાન આયા.
બીજું કોઈ રસ્તામાં કોઈ તકલીફ નહીં પડી ને તમારે?
બરોબર ને? એ બીજું કોઈ રસ્તામાં કોઈ તકલીફ પડે ને બધું આપણે જો જમીન જાગીરી છે તમારી પાસે, બરાબર?
હા, એ તો
કોઈ છોડીઓને કોઈ દુઃખ આવે એવું તો છે નહીં, બરાબર?
દુઃખ આપવું દુઃખ આવે એમ નહીં,
આ તો વસ્તી છે ભાઈ,
વસ્તી તો અમે વાતો કરે ને અમે કરે, બરોબર.
તો અમે બોલો અમે બોલે, બરાબર? આ તો મને પેલા ભાઈએ ભડકાયા ને થોડા, એના કારણે.
પાણી પીઓ,
લો પીઓ પાણી પીઓ
જા ચા મેલાવજે.
લો. બાકી આમ તો ભાઈ જગ્યા બગ્યા બધી સારી છે, આમ તો આમ ધંધા માટે જો આમ આ ખેતર બેતર, આ ભેંસો ગાય બધું ઘણું બધું છે, બાઇક બાઇક આપણે કોઈ તકલીફ પડે નહીં.
બધી રીતે ફેસિલિટી છે અંદર.
પણ આ તો શું વસ્તી બધી કેવી હોય અત્યારે.
વાત સાચી. છોકરો જોયો ને તમે?
છોકરો તો હાઈ ક્લાસ છે, આપણને ગમે છે.
હા, હાલ પાણી આલીને જોઈએ.
આ પોણી આલીને ગયો છોકરો, છોકરો સારો છે.
હા, એ જ હારો ને બસ તાન તમે તાર
હમ છોકરાને તો કોઈ જોવું પડે એવું નહીં.
ના,
હા, કોઈ વ્યસન જેવું લાગતું નહીં યાર.
વ્યસન યાર કોઈ નહીં કહું તો હું.
પણ તમારે તો લોકો શાક પૂરો છે, પણ આ તો પેલા ભૈયા આવું કીધું ને તો એના કારણે થોડો અમારે વિચારવું પડે કે આપણે કાલે જઈશું ફરીથી, બરોબર?
હા, વાત સાચી છે. સારું હડો, એ ભાઈ તો ભેગા થતા હતા ને, બીજું શું?
સાવધાન થતા આવો.
હડો, થાણા આવી ઊંધી ઊંધી ચાવીઓ પડે એમ.
ના એ બરાબર.
તમારે એને કોઈની વાતો સાંભળવા નહીં, બરોબર? અત્યારે પાડોશી જેવો હોય તમને ખબર તો હોય.
ના ના, અમને તો વિશ્વાસ આવે એકબીજા મુજબ વાત વાપરી છે, બીજા લોકો જવાબદારી લેવા માંડ્યા. હા, પેલું કોઈક દારૂડી હતું તો સમજ્યા આવે એની વાતો આપણે હવે નહીં, બરોબર ને?
તાણ અરે દારૂ બાબત તો યાર બધું શેઠ જ છે અમારે. કોઈ દારૂ અમારે શેઠથી અમારે કોઈ પીતું જ નહીં.
ના ના, વાત સાચી છે.
એ અમને પૂરો વિશ્વાસ આવી ગયો હવે અમૃતભાઈ.
હમ હમ હવે આમાં જોવું નહીં પડે, બરોબર?
બસ તાણ. હા, પણ વિશ્વ
હા
હા, બીજા ચાર જણાને પૂછ્યું બહાર પાડોશી ભાઈ બીજા હતા ભાઈ, બધા એના જેવા ના હોય, કોઈક તો સારું કે એ લોકોએ જવાબદારી લીધી છે કે અમને પેલા ઘેર કોઈ જોવું પડે એવું નહીં.
વાત વાત સાચી. હડો હડો, ઓ હડો, પણ ખબર તો કાઢવી પડશે કે ચિયા હતા ચાવીઓ ભરવા વાળા.
હવે હેડો ધ્યાન જતા
હા,
જો આ ખેતર આપણું, આ એડા એડાવાળું ખેતર આપણું, બરોબર?
બરાબર. હમ
તો છોકરાનું શું શું વિચાર્યું કહો હવે?
છોકરો મેં વાત સાંભળી છે અમારે બે કે છોકરો દારૂ પીવે, બારી વાત સાંભળી, છોકરો દારૂ પીવે છે.
હા બરોબર,
મારે હવે વિચાર કરવો પડે ને કે આ તો ભાઈ હગું કરવાનું તો એમનું.
વાત સાચી, પણ તમે ચાવી ભરી કને એમ કહું હું.
આવી ભરી મને તો તમારા આડોશી પાસે વાત કરી છે, મને એક ભાઈ કોઈક બેઠો જ એટલે આપણે એમને મને બોલાયા અને એને મને કીધું છે કે નીચે હરખા ભાઈ છે કોઈક, બરોબર છે કે તમે કે આ અમૃતબેન તો જાઓ છો હોય તો એને મને ચાવીઓ ભરી આવી બધી વાત કરી છે.
હા
આ તો કીધું છે ભાઈ, સમજ્યા?
વાત સાચી, પણ મારા બેટો હશે ચિયો હારે ચિયો
એ બેઠો તો આગળ લેબડા છે ગટ્ટો હરખો એટલે આપણે બતાવું, નેચો હરખો ભાઈ છે, ગટ્ટો હરખો છે, બરોબર?
ગટો. બોલો.
તો એને હા એ તમારો માણસ જ છે ભાઈ, આ માળે બેઠો તે ગાડી, બરોબર?
હા હા હા, બરોબર, ઓળખ્યો ઓળખ્યો. માળે બેઠો હતો ને હવે એને તો ત્રણ હગા તોડાયા, પણ આ ત્રીજું હગું હે.
એને મને આ વાત કરી છે કે ભાઈ હા, એટલે પણ હવે મારે તો મોની ના લેવા, અમારે તો ભાઈ બધું હરખું જોઈએ. છોકરાની અમે ના એવું નહીં કે પીતો હશે, પણ તો એને કીધું એટલે મારે જોવું પડે.
પણ તમે જોયો ને છોકરો, તમે જોયો કે ના જોયો?
છોકરો તો સારો છે હાલ, બરોબર છે, પણ આ પીવાની વાત મળી છે એટલે હવે મારે અમને ભાઈ જો થોડી વાર વિચાર કરવો પડે ભાઈ
તો ભાઈ
એ તો ચોક ચોકે તો સોટો સોટો પાણી લઈ લે, પાણી
મોરભાઈ, બરોબર? પણ એ સોટો પાણી લે વાત સાચી છે, પણ આ તો એક વાત છે, કાલે આ છોટો પાણી લે કાલે વધારે લેતો થઈ જાય.
ના લે ના લે.
ના ના યાર, કોઈ સોટો કોઈ દારૂ નોમે નહીં.
ના ના, પણ આ તો વાત વાપરી એટલે મારા અમૃતભાઈ જો અમે પચાસ વખત વિચાર કરશું, બરાબર છે? અમારે હો વાતના હગા કરવાના છે.
વાત સાચી. હેડો, હારું, મને બતાવો ખરા.
હેડો બતા અત્યારે હેડો બતાવી દે.
હેડો,
એ ભાઈ તો એને જ વાત કરી છે તમને.
તમારે અહીંયા કોકની વાતો ના આવવાનું હોય તો પછી.
એ વાત સાચી, પણ આ તો કોઈ બધાનું વાપરવું પડે. હજુ હમણાં આ તો પચીસ વખત તારણ કાઢીને હમણાં એ બે હ તો બધી આ વાત હોય, સમજ્યા?
હા હા વાત સાચી, પણ હવે કોકના કહેવામાં રહેવો ને તો પછી પાડોશી તો તમને ખબર ને કેવા હોય પાડોશી.
પણ તમારા પાસે એક વાત અમારે તો ખબર ના પાડો કે અમારે તો હવે તમે કહો અમારા મોરવાઈ હંગાત છે, બરોબર છે, એ બધા કે તાણે હવે જોઈએ જાગીએ, તમે તમારી પાડોશી પાસે આવે ને તમે તો અહીંયા જ કહો છે કહેવાનું એ કે ભાઈ તમારા છોકરા વિશે તમે આવું કીધું.
સારું હડો, સારું હડો. બોલો ચિયા ભાઈ હતા કો આર્યા જ હતા ને?
આ આ ભાઈ કહેતા હતા ભાઈ જો અરે તમારા જ છે કોક.
બરોબર.
આવો બેહો.
હવે આવો
આવો બેહો.
મહેમાન ઉભા રહેજો તમે. તમને ચમ કોકના હગા થવા દેતા નહીં છોકરાના?
શું થયું પણ તમને?
તાણે આ કોકના ચાવ્યો ચમ ભરો મહેમાન આવે અહીંયા.
હમ ચાવીઓ ચો યાર ભેરી વે લેવા દે વગરની. કોઈ કોઈ ચોક ભાળ્યો હશે તારે કીધું હશે, કોઈ ખોટું તો કીધું નહીં હોય.
તમે પાડ્યો ચોકણ જોયો?
તો મેં તો ઘણી જગ્યાએ જોયો.
હવે મહેમાન બેઠા વધારે મારે કોઈ કહેવું નહીં, પછી વાત તમારી. હેડો
સારું મહેમાનને હેડાડો પછી
બેહો મહેમાન બેહો. કો હવે મહેમાન હેડો. આ મહેમાન કે અમન આ ભાઈએ કીધું આવું,
શું કહ્યું? એ તો યાર ભાળ્યો હશે તારે કીધું હશે બરાબર, કોઈ એમને એમ તો કીધું નહીં હોય મહેમાન.
પણ આ બેઠા વા પૂછી લો. આ પૂછો કે આ બેઠા
શું આ શું કહે છે બધા?
છોકરું તો આ એકદમ સીધું સાદું છે, આપણું હાથનું જો રમાડેલું અને આપણે જોયેલું હોય, કોઈ ટેન્શન લેશો નહીં.
હમ બરાબર
હગઈ હગઈ તમે તો ધામધૂમથી કરો, હું બે જવાબદારી મારી.
બરોબર.
બરોબર.
અને એવું હોય તો હમણાં હોજે તમને ફોન કરું, બરોબર?
હા તો ફોન કરો પછી વિચારીએ અમે,
હા.
હા
બરોબર? હા રેડો, આવજો
હા આવજો હો.
આવજો.
ના
તમે ચાર ના આવા થઈ ગયા હો.
શું થયું લા પણ?
પણ શું થયું એટલે?
અલા કોઈ ખોટું તો કીધું નહીં યાર, કેવી વાત કરો તમે?
ખોટું થયું એટલે શું હોય?
એટલે પણ શું થયું પણ એમ તો કહો પણ કેટલો તોડ્યા?
ના પણ આ આ કેટલા હગા તોડ્યા તમે? તો આ ત્રીજું હગું હોય.
હવે આ પહેલા હગું પછી ત્રીજું હગું નહીં.
હે એમ નહીં, બે વાર તો બહુ બોલ્યો નહીં તમને, બરોબર? આ ત્રીજી વાર આવ્યું,
પણ ચો મેં કોઈ કીધું છે એને આ ખોટું કીધું હોય
ત્રીજી વાર આવ્યું વારી. કેટલી વાર? ત્રીજી વાર. ત્રીજી વાર આ ત્રીજી વાર તમે હગું તોડાયું.
પણ એમાં શું થઈ ગયું વળી?
ચમ હું થઈ ગયું એટલે આ બધા બાપાના તમને બધું ઉજે હે ના, બીજું લાવવાનું એટલે હું તમે કરાવવાના છો?
તાને બીજું લાવવાનું વળી.
ડોહાનો ફટકી જવા દે, પાર આવે નોમનો પાર આવે. ડોહો ડોહો. હે ચારનો બાપતા થઈ ગયા આવું?
હમ એલા પણ હવે નહીં બાકી લા પણ
હે ચારના બાપતા થઈ ગયા આવું? આવા ચારના બાપતા થઈ ગયા? હે
પતી ગયું હવે શું વળી?
ના પણ હું પટી ગયું હજી તો મારે લેવડા બોધવા તમે.
તારે હવે
કેવો લે આવો આવો કોક દાડો કોક.
ના ના, હવે હવે નહીં કહું, બસ ભૂલ થઈ ગઈ.
હે પણ આવા શું અદેખા વેઠા કરો તમે? આવો પાડોશી થઈને આવા. હે
હવે પતી ગયો હવે.
ડોહા, હવે થોડો જીવવું તારે, જીવવાનું થોડું હ, અને ખોટું કોકના આવા છોકરાને હગત આવવા દે.
હમ હવે નહીં કહું, બસ પતી ગયો હવે.
હવે આટલી ફેર જવા દો હું, બરોબર?
હમ
અને હવે જો મહેમાન ફેર આવે ને, મહેમાન એના ફેર આવવાના હે, તો એના ફેર વાત મળે ને કે એને બાફી હો તો આવી બડી ઓર રાખજો પાછા.
સારું, હેલીકર વખડ કરીશ બસ.
હો, વખાણ નહીં, તમારે કોઈ બોલવાનું જ નહીં, અમારે મહેમાન આવે અહીંયા વચ્ચે.
તો તો સારું સારું સારું
હ, કેલા પે હે ને તો એ કાટ ખાઈ ગયેલી પડી ઘેર પહેરાવી દે પાછો.
સારું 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 સારું.
હ, હટ.
હવે પણ હગું તો આજે નહીં કાલે નહીં થવા જ નહીં દઉં કોઈ દાડો.
એટલે તને તો.
મારા પાટણની કહે ચર્ચા.